નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આજે ગાંધીનગરમાં ઠેર ઠેર ગણપતિ બાપ્પાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણપતિ બાપ્પાની વિદાય સમયે સોસાયટીના સૌ લોકો એકત્ર થયા હતા. ભાવથી ગણપતિ બાપ્પા મોરિયાના નાદથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું.
હું સુકેતુ મહેતા, 14નો રહેવાસી છું. છેલ્લા લગભગ 5એક વર્ષથી અમે અમારી સોસાયટીના ગણપતિ લાવીએ છીએ અને એ ગણપતિ ઇકો ફ્રેન્ડલી ગણપતિ હોય છે. 5 દિવસ રાખીએ છીએ અને તેનું વિસર્જન પાંચમે દિવસે અમે ધામધૂમથી કરીએ છીએ અને છેલ્લે એ જે પાણીની માટી હોય છે એ આજુબાજુના રહેવાસીઓ પોતપોતાના ઘરે લઈ અને તુલસી ક્યારામાં પધરાવે છે. દરેક મિત્રોને વિનંતી છે કે જે પણ તહેવારમાં તમે જે તે ભગવાનની કે માતાજીની મૂર્તિ લાવો, એ ઇકો ફ્રેન્ડલી જ લાવો અને એનું વિસર્જન પ્રોપર કરો, ઘર પાસે કરો કે જેથી પર્યાવરણનો બચત થાય.
રુદ્રાક્ષ બંગલોઝ, રાંદેસણ, ન્યૂ ગાંધીનગર દ્વારા ગણપતિ મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું. ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિને પોતાની જ સોસાયટીમાં હર્ષોલ્લાસ સાથે ઉજવાયો. તેમાં રુદ્રાક્ષ પરિવારના ભાઈઓ, બહેનો, નાના ભૂલકાઓએ હાજર રહી પ્રસંગને દીપાવ્યો. સંપૂર્ણ આયોજન રુદ્રાક્ષ પરિવારની બહેનોએ કરેલ. વર્ષોથી દરેક પ્રસંગો ખૂબ જ સુંદર રીતે ઉજવતા રુદ્રાક્ષના પ્રમુખ શ્રી શૈલેષભાઈ ઠક્કરે સૌને શુભકામનાઓ પાઠવી હતી. રાંદેસણ, ઉર્જાનગર બંગલોઝ 2, પંચદેવ મંદિરના પ્રાંગણમાં સંપૂર્ણ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર દ્વારા ગણપતિ વિસર્જન કાર્યક્રમ સંપન્ન થયો હતો. વિસર્જન સ્થળ ઉપર આંબાના છોડનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા હતા. ઓમ લેન્ડમાર્ક સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા રાહેલબા વૃદ્ધાશ્રમની મુલાકાત લેવામાં આવી. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ વૃદ્ધજનો પ્રત્યે પ્રેમ અને કાળજી વ્યક્ત કરવાનો હતો. વિદ્યાર્થીઓએ વૃદ્ધાશ્રમમાં રહેલા વડીલો સાથે સ્નેહપૂર્વક મુલાકાત કરી અને સમય વિતાવ્યો. આ ઉપરાંત વિદ્યાર્થીઓએ પોતાના તરફથી વૃદ્ધજનો માટે ઉપયોગી વસ્તુઓ ભેટ સ્વરૂપે આપી, જેનાથી વૃદ્ધજનોના ચહેરા પર ખુશીના ભાવ જોવા મળ્યા. વિદ્યાર્થીઓએ વૃદ્ધજનોની સેવા કરવી અને તેમનો આદર કરવા માટેના આ સુંદર અવસરનો આનંદ માણ્યો. ઓમ લેન્ડમાર્ક સ્કૂલે આ પ્રકારની પ્રવૃત્તિઓથી નૈતિક મૂલ્યોને આગળ વધારીને સમાજમાં માનવતાની ભાવના વિકસાવવામાં યોગદાન આપવાનું પોતાનું દાયિત્વ નિભાવ્યું છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.